લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે અને સાત તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે ચૂંટણી જાહેર થતાં જ લાગેલી આચાર સંહિતાને પગલે મહાનગરપાલિકાનું તંત્ર, સ્થાનિક જિલ્લાનું તંત્ર હરકતમાં આવી ગયું હતું. ભાવનગર શહેર અને જિલ્લામાં સરકારના લાગેલા પોસ્ટરો અને બેનરો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરમાં વિવિધ સ્થળો ઉપર લાગેલા મોટા બેનરોને ઉતારી લેવામાં આવ્યા હતા.
હાલે ભાઈ, હાલે.
ના ના, હવે આ બાજુ.